નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં છેલ્લા થોડા સમયથી ગરમાગરમી ચાલી રહી છે. પાટીદાર ક્ષત્રિય વચ્ચેની લડાઈ અને ખાસ કરી તેનું એપી સેન્ટર ગોંડલ બની રહ્યું છે. ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ તો ગોંડલ બદનામ છે જ, કારણ કે થોડા થોડા સમયના અંતરે કોઈને કોઈ એવી ઘટના સામે આવતી જ હોય છે જેના કારણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠતા હોય છે. પરંતુ આ જ સ્થિતિ જ્યારે સર્જાય અને તેમાં વચ્ચે રાજકારણ ભળતું હોય છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપનું આ રાજકારણ ખૂબ આગળ વધી જતું હોય છે. થોડા સમય પહેલા અલ્પેશ કથીરિયા, જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા જેવા પાટીદાર નેતાઓ છે, લોકો છે કે જે ગણેશ ગોંડલના પ્રભુત્વવાળા ગોંડલમાં પ્રવેશ કરે છે અને ત્યારબાદ આ એક માત્ર મુલાકાત નથી બની રહેતી, પરંતુ એક શક્તિ પ્રદર્શન બની જાય છે અને ત્યારબાદ આ પાટીદાર નેતાઓનો ત્યાં વિરોધ કરવામાં આવે છે, તોડફોડની ગાડીઓ પર પથ્થરમારો થાય છે અને જે સમગ્ર ઘટના બાદ વાતાવરણ ઉગ્ર બની જાય છે અને પાટીદાર નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ગોંડલ છે તે હવે મિર્ઝાપુર બની ગયું છે. થોડા સમય પહેલા જે સ્થિતિ સર્જાઈ હતી અને ત્યારબાદ આ જ પ્રકરણ થોડું આગળ વધે છે. અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા પણ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરે છે અને એમના જે પણ મુદ્દાઓ છે જૂનાઓ એ સામે આવે છે અને એકબીજા પર આક્ષેપો થાય છે. આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક પાટીદાર લોકો છે એ ક્યાંક ને ક્યાંક કેન્દ્ર બની રહે છે. પાટીદાર નેતાઓ હોય, પાટીદાર લોકો હોય, એને લઈને પણ ક્યાંક આક્ષેપો થાય છે. અને ગોંડલમાં જે પણ અત્યારે સ્થિતિ છે, ન માત્ર ગોંડલ પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં જે અત્યારે સ્થિતિ સર્જાઈ રહી છે રાજકીય ક્ષેત્રે, આ મુદ્દા પર આપણે ચર્ચા કરવી છે. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના નેતા રેશમાબેન પટેલ. રેશમાબેન, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં. રેશમાબેન, સૌથી પહેલા સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગોંડલમાં જે પણ અત્યારે સ્થિતિ સર્જાયેલી છે, ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે અને ત્યારબાદ રાજકીય પાર્ટીઓ ઉભરી આવે છે અને આક્ષેપ પ્રત્યાક્ષેપ થાય છે. એક બાજુ ક્ષત્રિય નેતાઓ, એક બાજુ પાટીદાર નેતાઓ અને પાટીદાર પાટીદાર નેતાઓ, ભાજપ ભાજપના નેતાઓ વચ્ચે જે ધમાસણ થાય છે, આ સમગ્ર માહોલ અત્યારે સર્જાયો છે, એને લઈ સૌથી પહેલા આપની પ્રતિક્રિયા આપશો.
હું એવું ચોક્કસ કહીશ કે ગોંડલ એ પાટીદારોથી પ્રભાવિત વિસ્તાર છે, કારણ કે વોટ બેંક ત્યાં પાટીદારોની છે. સાથે સાથે ત્યાં વર્ષોથી અન્ય સમાજ જીતતા આવ્યા છે. ત્યારે ચોક્કસ રીતે જ્યારે કોઈ એવો આવી જ્યારે કોન્ટ્રાવર્સી જ્યારે વિધાનસભા હોય ને ત્યાં જાતિવાદ વધારે ઉગ્રતાથી બહાર આવતો હોય છે. પાટીદાર સમાજની વાત આવે ત્યારે હું ચોક્કસ ગર્વ લઈશ કે પાટીદાર સમુદાયે અમને ઘણું બધું આપ્યું છે અને આજે અમે પાટીદારના નેતા તરીકે ઓળખાઈએ છીએ તો એ જ પાટીદાર સમાજે આપ્યું છે. પણ જે ચિત્ર આખા ઊભા થાય છે ને ત્યારે આપણે જેમ તમે જ કહ્યું કે ભાજપના નેતાઓ સામે આવી ગયા છે, તો પ્રશ્નાર્થ આપણો ત્યાં જ થાય છે કે ભાઈ બધા ભાજપના છો તો તમે શા માટે સામે સામે આવી રહ્યા છો? તમે સમાજની વાત કરી રહ્યા છો, બરાબર છે, સમાજની વાત કરવી જ જોઈએ. તો સમાજની વાતમાં એ સમાજના આગેવાનોની, મોભીઓની ગેરહાજરી સૂચવે છે કે કંઈક પ્લાનિંગથી થઈ તો નથી રહ્યું ને, શું છે? ઘણા બધા પ્રશ્ન થાય છે. એટલે અહીંયા વિશ્વસનીયતાનો સવાલ ઉઠે છે. આજે તમે સમજો કે પાટીદાર સમાજનો અન્ય જે સામાન્ય વર્ગ છે, જે માત્ર પોતાના 3 ટાઈમના રોટલા માટે જીવે છે, જેને રાજનીતિથી કોઈ લેવા દેવા નથી, જેને સમાજમાં પણ એટલો સમય આપી નથી શકતા, કારણ કે ખુદ પોતાના નાનકડા પરિવારમાં મશગુલ હોય છે, પોતાના નાનકડા પરિવારની સાર સંભાળમાં પણ એને સમય ખૂટતો હોય છે. ત્યારે માનસીબેન, ત્યારે પ્રશ્ન એવો થાય છે કે આંદોલનની જ ભૂતકાળમાં આપણે જતા રહીએ, ચિંતા થાય છે. ચિંતા શું કામે? મારી ચિંતા શું કામે છે? હું ઘણું બધું અવલોકન કરું છું, ઘણું બધું જોઉં છું, ત્યારે ચિંતા એટલું થાય છે કે ભલે આપણે જવાબદાર તરીકે પાટીદારને લઈને અન્યાય થતો હોય તો જઈએ છીએ, ઘણું બધું કરીએ છીએ, પણ સરવાળે જેમ આંદોલનમાં દીકરાઓ હોમાઈ ગયા એવું ક્યાંક ન થાય એનું મને હંમેશા સતત ચિંતા રહે છે, કોઈ પણ જ્યારે આવું કંઈ થાય છે ને ત્યારે. એટલે વિષય પાટીદારનો હોવો અને વિષય અન્ય સમાજ સામે પડવાનો હોવો, જાતિવાદના ઘણા બધાના વાક્યો આવે છે કે ભાઈ જાતિવાદનું આખું વાતાવરણ ઊભું કરી દીધું. આ બધા પ્રશ્ન વચ્ચે મારું તો એટલું જ માનવું છે કે કોઈ પણ સમાજ સાથે અન્યાય થતો હોય તો દરેક સમાજે ભેગા થઈને ઉઠવું જોઈએ. પાટીદાર સમાજ સાથે અન્યાય થાય છે તો પાટીદાર સમાજ સાથે અન્ય સમાજે ઉઠવું જોઈએ. અન્ય સમાજ સાથે કોઈ અન્યાય થાય છે, ચાહે દલિત હોય, ક્ષત્રિય હોય કે કોઈ પણ સમાજ હોય, દરેક સાથે દરેક સમાજે ઊભું જોઈએ. કારણ કે અન્યાય એ કોઈ જાતિ જોઈને નથી થતો. હા, ઘણી બધી સામાજિક અવ્યવસ્થાને લઈને થાય છે, ત્યારે પણ બધાએ સાથે લઈને ઊભું જોઈએ. એટલે આખા આ જે ચિત્ર તમે મને ગોંડલ વિશે પૂછશો તો હું એક વાક્યમાં એને ડિસ્ક્રાઇબ નહીં કરી શકું. એટલું ચોક્કસ કહીશ કે જ્યારે જ્યારે પાટીદાર સમાજ ઉપર અન્યાય થશે અને જે અન્યાય કરતો ચાહે પાટીદાર સામે હશે, સામે પાટીદાર હશે અથવા તો અન્ય સમાજ હશે, ત્યારે અમે ખડે પગે ઊભા હશું અને ત્યારે અમે રૌદ્ર સ્વરૂપે એનો વિરોધ કરીશું અને રક્ષા, અમે જેની સાથે અન્યાય થતો હશે ને એની રક્ષા અમારાથી જેટલું બળથી કરી શકશું એટલું કરી લઈશું અમે.
રેશમાબેન, ન માત્ર ગોંડલ પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીએ તો પાટીદાર લોકો કે પાટીદાર લોકો સાથે અન્યાય અમરેલીમાં જે દીકરી સાથે થયો, વરઘોડો સરઘસ એમનું કાઢવામાં આવ્યું અને જે સમગ્ર ઘટના સામે આવી હતી, આ સિવાય પણ ઘણી બધી એવી ઘટનાઓ ભૂતકાળમાં ઘટી ગઈ છે. હાલની સ્થિતિએ પાટીદાર સમાજની શું સ્થિતિ છે સૌરાષ્ટ્રમાં, ખાસ કરી રાજકીય ક્ષેત્રે આપનું શું માનવું છે?
હું એવું માનીશ કે પાટીદાર સમાજ એ ખૂબ જ સક્ષમ સમાજ છે. અન્યાય કરવા વાળી શક્તિઓ ક્યાંક ક્યાંક અડી જતી હોય છે, ના નથી કહેતી, પરંતુ આજ પણ અમે એટલા જ સક્ષમ છીએ, એટલા સમૃદ્ધ છીએ કે કોઈ પણનો અન્યાય અમે રોકી શકીએ, વ્યક્તિગત પણ રોકી શકે છે. એટલે હું એવું તો ક્યારેય નહીં સ્વીકારું કે પાટીદાર સમાજ કઈ દબાયેલો છે કે કચડાયેલો છે, બિલકુલ નહીં. પ્રભાવશાળી છે, રાજનીતિક રીતે પણ પ્રભાવ ધરાવે છે, સામાજિક રીતે પણ પ્રભાવ ધરાવે જ છે. વાત આવે છે કે અમુક કિસ્સાઓમાં જ્યારે અન્યાય થતો હોય છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે માત્ર એ દીકરી પાટીદાર સમાજની જ નહોતી, એ દીકરી એમ કહી શકીએ કે ગુજરાતની દીકરી છે, એ દેશની દીકરી છે. તો હું એવું ચોક્કસ કહીશ કે માત્ર એને જ્ઞાતિવાદી, હા ચોક્કસ જ્ઞાતિના લીડરો આગળ આવતા હોય છે, કારણ કે આપને સૌને ખબર છે કે ભાઈ આપણા ઘરમાં કંઈક તકલીફ થતી હોય છે તો ઘરના મોભીઓ જ બહાર આવતા હોય છે, પછી આડોશ પાડોશ વાળા આવતા હોય છે. તો જ્યારે એ દીકરીની આપણે એક્ઝામ્પલ લીધું કે ભાઈ દીકરી સાથે થયું હતું કે અન્ય, તો આવું બધું જ્યારે થતું હોય છે ને ત્યારે જ્ઞાતિના લીડરો આગેવાની લઈને આવતા હોય છે અને બની શકે કે ક્યારેક એને પર્ટિક્યુલર જ્ઞાતિને લઈને એને વાતો કરવામાં આવે છે. પણ હું એવું માનું છું કે જ્યારે કોઈ પણ મહિલા સાથે અન્યાય થાય કે આવું જ્યારે કાનૂન વિરુદ્ધનું કૃત્ય થાય ને ત્યારે એ સમગ્ર મહિલા જાતિનું અપમાન છે, સમગ્ર મહિલાનું અપમાન છે. તો હું માનતી નથી કે કઈ પટેલની દીકરી છે એટલે થયું છે, એ મહિલા હતી અને મહિલા સાથે થયું છે એવું મારું માનવું ચોક્કસ છે. બાકી પટેલની દીકરી છે એટલે થયું છે એવું નથી, કારણ કે સામે પણ પટેલ જ હતા.
બિલકુલ બિલકુલ. ખાસ કરી રેશમાબેન, આપણે ગોંડલ વિશે વાત કરીએ થોડી ઊંડાણમાં, તો ગોંડલમાં દેખીતી રીતે જે તે સમયે આ ઘટના ઘટી એ પહેલા થોડું શાંતિનું વાતાવરણ હતું જ. હવે આ શક્તિ પ્રદર્શનના રૂપે જે અલ્પેશ કથીરિયા અને તેમના સાથીદારો જિગીશાબેન પટેલને ત્યાં પહોંચ્યા, ત્યારબાદ અલ્પેશ કથીરિયાએ એવું કીધું કે એવો આક્ષેપ લગાવ્યો કે પાટીદારોને અહીંયા દબાવવાની કોશિશ કરવામાં આવે છે. આ વલણ એમણે શું કામ ઉગામ્યું?
હું એવું માનીશ કે પાટીદાર સમાજને દબાવવાની કોશિશ કરવામાં આવે છે. ભૂતકાળમાં બી હતું ને આજ પણ. જ્યારે તમે સમજો કે વોટ બેંક તમે જુઓ કે જે ગોંડલ વિધાનસભાની જે વોટ બેંક છે ને એ તમે 100% એમ કહી શકો કે પાટીદાર સમાજની છે. અને ગુજરાતમાં કોઈ પણ એમ કહેતા હોય કે અમે જાતિવાદ ઉપર રાજનીતિ નથી કરતા તો ખોટું બોલે છે. હું કહું છું કે ગુજરાતની રાજનીતિ જાતિવાદ ઉપર ચાલે છે, ટિકિટો જાતિવાદ ઉપર બંટાય છે, ટિકિટો જાતિવાદ ઉપર બંટાય છે.
બિલકુલ.
વિધાનસભાના સીમાંકનોમાં પણ જાતિવાદી જોઈને ટિકિટો આપવામાં આવે છે કયા સમુદાયનું કેટલું છે. પરંતુ ગોંડલની વિધાનસભા એનાથી થોડીક અલગ ઉતરે છે. ત્યાં પાટીદાર સમાજને પહેલા તો ટિકિટ જ આપવામાં નથી આવતી. ખાલી માત્ર ભાજપની વાત નથી કરતી, કોંગ્રેસે કોને આપી? તમે વસ્તુ વિચારો કેમ. તો હું ત્યારે મારી આર્ગ્યુમેન્ટ, હું હંમેશા સત્ય બોલું છું, મારું એટલું જ કહેવાનું છે કે કોંગ્રેસ ભાજપ નથી આપતી, છોડી દો, નથી જોતી ભાજપમાંથી. તો કોંગ્રેસમાંથી ઘણા બધા આગેવાનો છે, ઘણા બધા સમાજના મોભીઓ છે, કેમ સક્ષમ નથી કે કોંગ્રેસમાંથી પાટીદારની ટિકિટ લાવી શકે? તમે લોકો ગમે કરો, શક્તિ પ્રદર્શન કરો, ના નથી. તમે માણસો ભેગા કરો, ના નથી, પરંતુ સાથે સાથે રાજકીય રીતે પણ તમારે લડાઈ લડવી જોઈએ ને. સૌથી પહેલી લડાઈ તો તમારી ટિકિટમાં લડવી જોઈએ કે ટિકિટ લઈ આવો. કેમ ટિકિટ નથી લઈ આવી શકતા? કેમ તમે સક્ષમતાથી ટિકિટ? હા, ભાજપમાં રહેલા છે એને પણ કહું છું કે તમારે લડવું જ છે તો ભાજપમાંથી પાટીદારની ટિકિટ લઈને આવો, પછી લડો. કારણ કે વોટર્સ છે ને, વોટર્સ કઈ ધીંગાણા જોઈને નહીં આવશે. ઘણી વખત તો એ હું તમને ઉદાહરણ એટલે જ આપું છું કે જે દીકરાઓ શહીદ થયા આંદોલનમાં, એમાંથી તો કોઈનો પરિવાર નેતા નથી બન્યો. આજે અમે બધા તો નેતા બની ગયા, ભલે મહેનત સૌએ કરી છે. તો દુઃખ થાય છે કે આજ બન્યા પછી પણ અમે આજ પરિવારને હજી પણ માનસીબેન એ પરિવારના દીકરાઓને નોકરીઓ નથી અપાવી શક્યા. કોઈ પણ જે પણ પાટીદારના નેતાઓ આજ નીકળે છે ને, બધાને કહું છું કે કોઈ સક્ષમતાથી અવાજ નથી ઉઠાવ્યો કે ભાઈ એમને હજી નોકરીઓ આપો. કેટલા વર્ષ થયા, વિચાર કરો. ત્યારે દુઃખ થાય છે કે કોઈ પણ જગ્યાએ જતા પહેલા કોઈ પણ જગ્યાએ ધીંગાણા કરીએ આપણે, આપણો અધિકાર છે આંદોલન કરવો, આપણો અધિકાર છે વિરોધ કરવો, પણ સાથે સાથે ભૂતકાળમાં દાઝેલા છે એમાં મલમ તો લગાવવાની વાત કરો. વિશ્વાસ કઈ રીતે આવશે સમાજને? આજે સમાજને પણ વિશ્વાસ નથી રહ્યો, સમાજને પણ વિશ્વાસ નથી રહ્યો. કઈ રીતે પાટીદાર સમુદાયના માટે લોકો બહાર નીકળશે? કારણ કે જેને દીકરાઓ ખોયા છે એને પીડા ખબર છે. હું ઇન્ક્લુડિંગ મી, મારું પણ આવી જાય છે. હું દરેક માટે કહું છું કે જે લોકો સમાજના નામે નીકળાતા એ લોકોએ ભૂતકાળમાં જે દાઝ્યા છે એના પરિવાર માટે શું કર્યું, અને હજી પણ સમય છે, કરો. હજી પણ કહીએ છીએ, ભાજપમાં બેઠેલા ચલો વિરોધ પક્ષનું નથી સાંભળતા તો ભાજપમાં બેઠેલાનું કરો. તો હું ગોંડલની વાત આવે છે ત્યારે એ જ કહીશ કે તમે લોકો ટિકિટ લઈ આવો, તમે સક્ષમ છો, બેઠા છો આજ ભાજપમાં તો ભાજપમાંથી ટિકિટ લઈ આવો, કોંગ્રેસમાં બેઠા છો તો કોંગ્રેસમાંથી સમાજના વડીલો જે સંસ્થાઓ સારી મોટી ધરાવી રહ્યા છે, જેનું એક સમાજમાં પ્રભુત્વ છે, તો ટિકિટ લઈ આવવામાં કેમ પાછી પાની થાય છે? એ સૌથી મોટો સવાલ છે. ત્યારે જનતાને પણ શંકા થાય છે કે ક્યાંક મિલીભગતની રાજનીતિ તો નથી ચાલતી ને? આ સવાલ જનતાને પણ થાય છે અને મેં ખુદ સાંભળેલા સવાલો છે. અમને ખુદ પ્રશ્ન પૂછવામાં આવે છે કે તમે લોકો સમાજની વાત કરો છો, તમે લોકો પાટીદાર સમાજની વાત કરો છો, તો કોંગ્રેસ અને ભાજપમાંથી સમાજને ટિકિટ કેમ નથી મળતી, જ્યારે એનું પ્રભુત્વ છે, 90% વોટર્સ અહીંયા છે. એક સીધું ગણિત છે ને, કે જે સીધું ગણિત છે, કોઈ પણ નકારી નહીં શકે. તો માનસીબેન, ઘણા બધા લોકો સમજદાર છે, ભલે ઘરની બહાર ના નીકળતા હોય, પણ એ લોકો પણ હવે રાજનીતિમાં રહેલી ગર્ભિત જે વાતો છે અને ગર્ભિત ઈશારાઓ છે ને એને બહુ સારી રીતે સમજી જાય છે. સમાજના આંદોલનથી ઘણું બધું શીખ્યા છે લોકો, એટલે ઘણું બધું છે. અને ગોંડલની વાત આવે તો બસ હું એટલી જ પ્રાર્થના કરું છું કે ગોંડલમાં રહેલો મારો પાટીદાર સમાજ અને અન્ય સમાજ જે નિર્દોષ છે, બસ એ છોકરાઓ કે એ પરિવારને આંચ ન આવે અને શાંતિ સુખથી પોતાનું જીવન જીવી શકે. અને રાજકીય લડાઈ ચોક્કસ અમે મેદાનમાં ઉતરીને લડીશું.
બિલકુલ બિલકુલ રેશમાબેન, ખૂબ જ સરસ વાત કરી તમે. હવે જ્યારે આ પાટીદારોને ભાજપમાંથી ટિકિટ નથી મળતી કે નથી લાવી શકતા એવી તમે જે વાત કરી, ત્યારે મને એક સવાલ થયો કે જયરાજસિંહ જાડેજાએ આ જ્યારે સમગ્ર ઘટના ઘટી ત્યારે અલ્પેશ કથીરિયાને એવી ચેલેન્જ કરી હતી કે ગોંડલમાં આવી તમે ચૂંટણી લડી બતાવો. બંને એક જ પાર્ટીના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બંનેની જાતિ અલગ છે. તમે કહ્યું કે ગુજરાતનું રાજકારણ જ્ઞાતિ જાતિ પર જ લડાય છે, એના પર ચાલે છે, એના પર જ ચૂંટણીઓ લડાય છે, તો ક્યાંક આ વાતની આ સાબિતી કરી શકે આ જયરાજસિંહની ચેલેન્જ છે તે?
માનસીબેન, હું એવું ચોક્કસ કહીશ કે હું કોઈને શક્તિશાળી નથી માનતી. ચાહે જયરાજભાઈ હોય તો પણ એ રાજકીય રીતે એનું પ્રભુત્વ ધરાવતા હશે, જીતે છે એટલે લોકો માની શકે છે કે ભાઈ પ્રભુત્વ ધરાવતા છે.
હમ
છતાં પણ હું માનું છું કે એવો કોઈ ઇતિહાસ નથી કે ઇતિહાસ બદલી ના શકે. ત્યાં પણ લડી શકે ને ત્યાં પણ જીતી શકે. એટલે આવી બધી કઈ ચેલેન્જો ફેંકવામાં આવે છે ને એના પણ હું અગેન્સ્ટમાં છું.
હમ
અરે ભાઈ, તમે ટિકિટ છોડી દો, આપી દો પાટીદારને, કહી દો ભાઈ માર નથી લડવું, તમે વારસાગત રાજનીતિ ચલાવી રહ્યા છો, તમે તમારા પછી તમારા પત્નીશ્રીને તમે ટિકિટ અપાવી દીધી, તો આવી બધી રાજનીતિમાં ક્યાંક તો હું માનું છું કે ભાજપે જોવાની જરૂર છે. એવું બધું તો શું તમે દબાઈ ગયા છો?
હમ
કોઈ પણ માત્ર પોરબંદર આપણે આની જ વાત નથી કરતા, ગોંડલની ઘણી બધી સીટો એવી ગુજરાતમાં હશે કે જ્યાં આવું ચાલતું હશે કે ભાઈ મને જ મળવી જોઈએ.
હમ
તો આ તો ભાજપની નિષ્ફળતા છે, આ કોઈ સમાજની નિષ્ફળતા નથી, આ ભાજપની નિષ્ફળતા છે કે એની એવી શું મજબૂરી છે કે એને આ બધું ચલાવવું પડે છે. એ ભાજપ જે બહુ બધી મોટી વાતો કરે છે, આ એ ભાજપ જે કહેવાય છે ને કે સમાનતાની વાતો કરે છે, જે ડિસિપ્લિનની વાત કરે છે, તો ત્યાં કેમ ડિસિપ્લિન નથી આવતું? ત્યાં કેમ એની અનુશાસન પદ્ધતિ લાગુ નથી પડતી? એટલે હું એવું ચોક્કસ કહીશ કે ચેલેન્જ આપતા હોય.
હમ
અને એક બીજી વસ્તુ પણ છે માનસીબેન, વિચારજો ક્યારેક, અને હું વિચારું છું જનતા પણ વિચારતી જશે, તો અપક્ષોના પણ ઘણા બધા ખુલ્લા છે, કેમ અપક્ષ લડીને કોઈ જીતી નથી શકતું? સવાલ છે.
હમ
પ્રજામાં જ જો એક હોત કે નહીં અમે પીડિત છીએ, અમારે આમ કરવું છે, તો અપક્ષો કેમ જીતી નથી શકતા? મોટો સવાલ છે.
બિલકુલ
આજે એટલા માટે જ આજે વિચાર આવે છે કે કઈ લડાઈ લડવી, કઈ પ્લેટફોર્મ ઉપરથી લડવું. અપક્ષો પણ લડી શકે ને જીતી શકે, કઈ ટિકિટ નથી આપવું.
બિલકુલ. અને હા, રેશમાબેન, એક વખત ગણેશ ગોંડલ દ્વારા એવું પણ પડકાર ફેંકવામાં આવ્યો હતો કે ગોંડલ તો અમારા જ નામે છે અને ગોંડલ ગણેશ ગોંડલના નામે જ છે અને આગામી દિવસોમાં રહેશે. એટલે આવો પડકાર જ્યારે કોઈ ફેંકે એટલે એમાં પણ ક્યાંક ઓવર કોન્ફિડન્સ એ બાબતનો દેખાય, અથવા આપણને ક્યાંક એવું થાય ક્યાંક દાળમાં કાળું છે, કારણ કે કોઈ માણસ કોઈ તાકાત વગર આટલું બધું સ્ટેજ પરથી ના કહી શકે કે ગોંડલ તો અમારું જ.
આ છે ને અભિમાનની રાજનીતિ છે. આ એવું છે કે ભાઈ અમે ટિકિટ લાવીશું એટલે જીતીશું તો અમે જ. ટિકિટ ન આપે ભાજપ હમણાં તો શું કરી લેશે એ લોકો? આપે છે એટલે આટલી દાદાગીરી કરે છે.
હમ
તમને ટિકિટ જ નહીં મળશે, શું કરી લેશો?
બિલકુલ.
અપક્ષમાં લડીને બતાવો, જીતી બતાવો.
અને એ તો પાર્ટી પર હોય છે, પાર્ટીએ કોને ટિકિટ આપવી કોને નહીં. ટિકિટ જેને આપે એ લડી શકવાના છે ને જીતી પણ શકે, બરાબર છે.
એક્ઝેક્ટલી, હું એ જ કહું છું માનસીબેન કે ગુજરાતની રાજનીતિમાં અપક્ષો જીતવું અઘરું છે. એ જે વાત કરે છે ગણેશભાઈ વાત કરતા હોય કે ભાઈ અમે જ લડીશું, તમને ટિકિટ આપે છે એટલે તમે લડી રહ્યા છો, બાકી તમને ટિકિટ ન આપે, અપક્ષ જીતીને બતાવો, અપક્ષ જીતીને બતાવો ત્યારે અમે માનીશું તમે શક્તિશાળી છો.
હમ હમ બિલકુલ.
તમે કોઈ પાર્ટીના મેન્ડેટ ઉપર લડી રહ્યા છો વર્ષોથી, બરાબર? અને ઘણું બધું આપણે જાણીએ છીએ કે ભાઈ એ પાર્ટી પાસે પણ આજે આટલા વર્ષોથી રાજનીતિ કરી રહ્યા છે, રાજનીતિમાં છે, તો સામ દામ દંડ ભેદ બધું હોય છે. તો સામે વિરોધ પક્ષ કમજોર પડી રહ્યો છે અને કમજોર તો ભૂલી જાઓ, આપણે એ પર્ટિક્યુલર વિધાનસભા માટે કમજોર પણ ભૂલી જઈએ, પણ ટિકિટ સુધી જ પહોંચવા નથી દેતા એ સમાજને, અથવા તો સક્ષમ લીડર.
હમ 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 હમ
હું એવું માનું છું ખાલી સક્ષમતાથી નથી થતું, સમાજમાં ઘણું બધું. જ્યારે સામે એક સીધું ગણિત છે કે કોંગ્રેસમાંથી પણ કોઈ પાટીદાર નહીં હોય, અહીંયા પણ પાટીદાર નહીં હોય, ત્યારે લોકો શું વિચારશે કે ભાઈ આપણે કાંઈ કરવું નથી, આપણે દાઝવું નથી, જેમ ચાલે છે એમ ચાલવા દો, એવું જ વિચારશે ને.
હમ
પણ હા, સામે કદાચ જો કોઈ સક્ષમ અને મજબૂત પાટીદારને ટિકિટ આપે તો ચોક્કસ ભૂતકાળના ઇતિહાસમાં રાજનીતિમાં પલટો આવેલો છે. હા, એક વસ્તુ છે કે ત્યાં ગુંડાગર્દી કરી અને જે પણ કઈ થયું હતું એ આખો ઇતિહાસ લોકો જાણી રહ્યા છે.
હમ હમ
પણ એ ડરની રાજનીતિથી ડરવાનું થોડી ના હોય.
હમ હમ
આપી દો સક્ષમ લીડરને, લડીને બતાવશે. જીતવું હારવું એ પછીનો વિષય છે, પણ ટિકિટ તો આપો,
બિલકુલ.
એ વસ્તુ છે. એટલે ઘણા બધા પહેલુ ઉપર વિચારવું પડે એવું છે. માત્ર શક્તિ પ્રદર્શન કોઈ પણ કરે એનાથી કોઈ પરિવર્તન નથી આવવાનું. ત્યાં પરિવર્તન એ લોકો કોના જોડે, સવાલ એ છે કે કોઈ સામાજિક સંગઠનના જોડે નથી ઠેકડા મારી રહ્યા, એ લોકો કોના જોડે ઠેકડા મારી રહ્યા છે? ટિકિટના જોડે, કે અમે એમએલએ છીએ, અમારી પાસે એમએલએ સિવાય અમને ભાજપ, અમારા સિવાય ભાજપ કોઈને આપશે નહીં. એનું અભિમાન છે, એ અભિમાન તોડવું પડશે. તો એના માટે તો તમે ભાજપમાં જ બેઠા છો, તોડી દો અભિમાન, લઈ આવો ટિકિટ છીનવીને અને જીતો. સમાજનું જ કામ કરવું છે તો હું આપને કહું છું કે કરો, જીતી જશો, બધાનો સાથ મળશે.
અને હા, આ છેલ્લે એક જે પાટીદાર સગીર સાથે જે માર મારવાની ઘટના, જાતીય સતામણીની જે હમણાં છેલ્લે ઘટના સામે આવી અને પછી ક્ષત્રિય અને પાટીદાર વચ્ચે સમાધાન થઈ ચૂક્યું છે. બંનેના આગેવાનો બેઠા હતા, જે સગીર હતો તેમના માતા પિતા પણ તેમની સાથે હતા, એમના પિતાનું પણ નિવેદન આવ્યું હતું કે અમારું સમાધાન થઈ ચૂક્યું છે. ત્યારબાદ એવું આવ્યું કે ગોંડલમાં ક્ષત્રિયો અને પાટીદારોનું વર્ષો જૂનો સંબંધ છે અને અમારી વચ્ચે એવું કશું છે જ નહીં, અમે બધા ભાઈ ભાઈઓ છે. આ વસ્તુ છે કે ગઈકાલે ઘટના બને અને આજે સંપૂર્ણ રીતે એમાં સમાધાન થઈ જાય, એમાં માર મારવાની ઘટના હોય, જાતીય સતામણીની ઘટના હોય કે ક્રાઇમનો કોઈ પણ મોટો મુદ્દો હોય, લાગે છે આમાં પણ ક્યાંક ને ક્યાંક જેમની પાસે સત્તા છે, જેમની પાસે જોર છે, તેમને ક્યાંક ને ક્યાંક અમુક પાટીદારો એમની મુઠ્ઠીમાં ગોંડલમાં હોય એવું લાગે છે.
માનસીબેન, એક વાત કહું, કોઈ પણ વ્યક્તિ હશે ને એ કોઈ આખો સમાજ પાટીદાર નથી. ચાહે હું હોઉં કે અન્ય કોઈ પણ પોતાની જાતને પાટીદાર નેતા ગણાવતા હશે ને, એ પણ કઈ પાટીદાર સમુદાય નથી. હા, સમાજમાં તમે ચોક્કસ ઓળખાણ ધરાવો છો તો સમાજમાં તમારું એક વર્ગ હોય છે કે જે તમારા પ્રભુત્વથી ચાલતો હોય છે, તમારી સાથે જોડાયેલો હોય છે, તમારી લાગણી સાથે જોડાયેલો છે, તમારા કર્મ સાથે જોડાયેલો છે, તમારા કામ સાથે જોડાયેલો હોય છે. કોઈ વ્યક્તિ એમ કહેતો હોય કે હું કોઈ જ પાટીદાર તો નહીં, હું નથી માનતી. પાટીદાર સમાજ બહુ સમજુ અને ખુદ એક પરિવાર એ સમાજને બનાવે છે, એક એક પરિવાર સમાજને બનાવે છે. તો અહીંયા કોઈ બે ચાર લોકોના બોલવાથી કે મારો પાટીદાર સમાજ આ બાજુ છે કે આ પક્ષમાં છે, કંઈ નહીં થાય. કોઈ સમાધાન કરશે તો એ પરિવારોએ સમાધાન કર્યું છે. ઓકે, અને દુશ્મની કરશે તો બી પરિવારો દુશ્મનો કર્યું છે, સમાજ આખો દુશ્મન નથી કરવાનો.
બિલકુલ બિલકુલ.
એવું કોઈ પણ સમાજમાં ના થઈ શકે, કોઈ પણ સમાજમાં ના થઈ શકે. પરંતુ એ મુદ્દાને લઈને એક મોટી રાજનીતિ કરવાના ઈરાદાથી પટેલ, આ ક્ષત્રિય એવું બધું થતું હોય છે. અહીંયા તમે સમાધાનની વાત કરી એટલા માટે કહું છું કે વિક્ટીમ અને એના પરિવાર, જે પીડિત હતા એના પરિવાર અને જેમને પીડા આપી હતી એ બધાએ બેસીને સમાધાન કરી લીધું.
બિલકુલ. હમ
વડીલોને રાજકીય રીતે એકબીજા સાથેના સંબંધો હશે તો એમને કીધું હશે, જે પણ મેં જોયું નથી એકચ્યુઅલી, તમે કોઈ સ્ટેટમેન્ટ કોઈ આપ્યું હોય, કોઈ નેતા હોય પાટીદારના, કોઈ સામાજિક નેતા હોય તો મને આઈડિયા નથી, બટ મેં જોયું નથી, પણ હું અનુમાન લગાડું છું. તો એ લોકોએ કીધું હશે કે પાટીદાર સમાજને એક છે. અને ઘણી વખત વડીલો કહેતા હોય છે, એનું રીઝન એક જ હોય છે કે આવા બધા ઇસ્યુમાં કંઈક મોટી જાનહાનિ ના થાય, બે સમાજ વચ્ચે વયમન્ય એવું સર્જાય કે ભાઈ આવું કઈ થાય છે તો નિર્દોષ લોકો ઘણી વખત હાથાપાઈમાં કે એકબીજાને મારકૂટમાં નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે.
હમ હમ
ત્યારે સમાજના વડીલોના આવા સ્ટેટમેન્ટો ઘણી બધી રાહત આપતા હોય છે, એટલે આવા સ્ટેટમેન્ટો આવતા હોય છે. મતલબ ઈ આખા ઇસ્યુને તમે પાટીદાર સમાજ પીડિત હતો કે પાટીદાર સમાજ સાથે આવું થયું એવું તો તમે ક્યારેય આપણે કમ્પેર ના કરી શકીએ. મારું કહેવાનું આ સીધું ગણે છે. હા, આંદોલન હતું એ સમાજનું હતું, કારણ કે તમે વસ્તુ સમજો કે ત્યાં બહોળી સંખ્યામાં સમુદાય ભેગો થયો હતો. તો એ વસ્તુની એક માઇનર ડિફરન્સ છે, સમજવું પડશે અને લોકો સમજે છે, સમાજ સમજે છે.
હમ હમ હમ
કદાચ નેતાઓ નહીં બોલી શકતા હોય, પણ હું તો બોલી દઉં છું, જે ડિફરન્સ છે બોલી દઉં છું. કારણ અમુક લોકો નહીં બોલતા હોય, એક ઇસ્યુને પણ પાટીદાર સમાજ સાથે જોડી દે છે. પણ હું માનું છું ત્યાં સુધી કે નાના નાના ઇસ્યુ એ કોઈ સમાજના ઇસ્યુ નથી હોતા. હા, સમાજમાં લોકો હોય છે તો અલગ અલગ જાતિના જ હોય છે, ચાહે કોઈ પણ હોય, પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય કે ક્ષત્રિય સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય. એટલે પાંચ લોકોથી સમાજ નથી બનતો, સમાજ તો બહુ મોટો છે.
હલો, અવાજ આવે છે રેશમાબેન મારો?
હા માનસીબેન, હા, તમારો અવાજ હવે આવે છે, પહેલા નતો આવે. તમે જયારે પ્રશ્ન સ્ટાર્ટ કર્યો ત્યારે કપાઈ ગયું હતું, તો મને ફરી પાછું રિપીટ કરીને પ્રશ્ન કહો તો હું આપને રિપ્લાય આપી શકું.
ઓકે ઓકે, આ જે સમગ્ર અત્યારે ગોંડલમાં જે કોકડું ગુજવાયેલું છે, અલ્ટિમેટલી ભારતીય જનતા પાર્ટીની એમાં છબી ખરડાઈ રહી છે, કારણ કે બધા જ લોકો ભાજપના છે. જયરાજસિંહ જાડેજા હોય, અનિરુદ્ધસિંહ જાડેજા હોય, અલ્પેશ કથીરિયા, જિગીશાબેન હોય, મેહુલ બોઘરા હોય કે જે પણ લોકો હોય, અલ્ટિમેટલી ભાજપની છબી એટલા માટે ખરડાઈ રહી છે કે આંતરિક આંતરિક લડાઈ છે આ લોકોની, ને છતાં ભાજપ આ બધું જ જાણે છે, છતાં પોતાને જાણે સાઈડ પર કરી લીધું હોય, કિનારા પર કરી લીધું હોય એવું તમને લાગે છે?
હા,
કારણ કે ક્યાંક સેફ ગેમ રમાતી હોય, કોઈ જ પ્રતિક્રિયા ભાજપ તરફથી આ મામલે સામે નથી આવતી.
ભાજપની છબી તો આમ તો જનતામાં તો ખરડાયેલી જ છે, પણ આવું જયારે ઇસ્યુ બને છે કે એના એના નેતાઓ સામે પડે છે ત્યારે ચોક્કસ સમજી જવાનું છે આપણે. એ લોકો તો બહુ હોશિયાર છે, પ્રતિક્રિયા નહીં આપે, પણ એમના અંદરના ડખા જે બહાર આવી રહ્યા છે, ક્યાંક કોઈ નેતાઓને પોતપોતાના જ પક્ષોથી અસંતોષ થઈ રહ્યો છે, પોતપોતાના જ પક્ષોથી અસંતોષ થઈ રહ્યો છે. એટલે જ મેં તમને કીધું કે લડાઈ લડવી છે તો સામાજિક તમે લડી રહ્યા છો, શું સાથે તમે ટિકિટ માટે પણ લડાઈ લડો? ભાજપમાં વાત કરો કે ભાઈ આ ટિકિટ અમને જ મળવી જોઈએ, કરો ને વાત, લઈને આવો ભાજપમાંથી. કોંગ્રેસ વાળાએ લડવું જોઈએ તો કોંગ્રેસે બી ડિમાન્ડ કરવી જોઈએ, સમાજના નેતાઓ સાથે રહીને કરો. તો કહેવાનો મતલબ કે ભાજપની છબી તો ખરડાયેલી છે જ, અને આ વસ્તુ બહાર આવે છે ત્યારે પ્રૂવ થાય છે કે ભાઈ બધા ભાજપના જ છો ને ભાજપના જ લડી રહ્યા છો. તો આમાં તો પછી સમાજ એ કન્ફ્યુઝ થઈ જાય ને, સમાજ કઈ રીતે વિશ્વાસ કરે કે શું ચાલી રહ્યું છે, એને પણ ઘણા બધા મનમાં પ્રશ્નો ઉઠતા હોય છે.
એક વાત રેશમાબેન, મીડિયામાં વારંવાર એવું સામે આવતું હોય છે, આ સમગ્ર મામલો જ્યારે સામે આવ્યો ત્યારે એવું પણ આવ્યું હતું કે આ સમગ્ર પ્રકરણમાં ક્યાંક એવું બનશે કે પાટીદાર અને ક્ષત્રિયોની લડાઈમાં ભારતીય જનતા પાર્ટી પાછલા બારણેથી પાટીદારને જ ટિકિટ આપી દેશે. આ વાતમાં કેટલો દમ હોય એવું લાગે છે?
તો બહુ સારું. હવે એ વાતમાં કેટલો આવું કરવાને, ભાજપને આવું કરવાની જરૂર જ નથી. તમે સમજો, ભાજપ તો એક ઘાને બે કટકા કરે એના કાર્યકર્તાઓ સાથે, તો એવું છે ને. ભાજપની પોલિસી આપણે સૌને ખબર છે, એની પાસે ઈડી સીડી બધું જ છે, હે પૂરી એબીસીડી છે, ગમે નેતાની વાટ લગાડી શકે છે, તો એના નેતાઓની પણ લગાડી શકે ને.
હા. હમ
વિરોધ પક્ષના નેતાઓ પર આટલું બધું કરે તો પોતાના નેતા એના કોઈ નડતા હોય તો એને ક્યાં કઈ ઊભું કરવાની જરૂર છે, એમને આપી દેશે, એને કોઈ ષડયંત્ર કરવાની જરૂર નથી.
હમ હમ.
એટલે ઠીક છે, આવું કરવાથી જો આપતા હોય તોય વેલ એન્ડ ગુડ, આપણે welcome કરીએ છીએ, બટ ટિકિટ મળવી જોઈએ પાટીદાર સમાજને, ત્યારે હું માનીશ કે આ લડાઈનું પરિણામ મળ્યું. એટલે હવે તો આપણે તમારે મારે તો રાહત જોવાની છે કે કયા પક્ષો ટિકિટ આપે છે. ઈચ્છીએ છીએ કે ત્રણેય પક્ષો, જેટલા પણ પક્ષો લડે ને પાટીદાર સમાજથી લડે, કારણ કે પ્રભુત્વ ત્યાં 90% વોટ બેંક પાટીદારની છે. સીધું ગણિત છે માનસીબેન, અહીંયા જાતિવાદની કોઈ વાત જ નથી આવતી, સીધું ગણિત છે. અને આપણી ગુજરાતની રાજનીતિથી કોઈ ભાગી નહીં શકે કે જાતિવાદના સમીકરણના આધારે જ ટિકિટો આપે છે, પણ અમુક વિધાનસભાને છોડતા.
રેશમાબેન, લાગે છે કે જે આ મુદ્દો સામે આવ્યો છે, જોકે ગોંડલમાં આવું પહેલી વખત સામે નથી આવ્યું, ગોંડલમાં તો વારંવાર આવી ઘટનાઓ ઘટતી જ હોય, પરંતુ આગામી ચૂંટણીમાં આવા મુદ્દાઓને લઈ કોઈ અસર થશે કે પછી ભાજપની જે સ્ટ્રેટેજી પ્રમાણે એમના ધાર્યું જ પરિણામ આવશે, એમના ધાર્યા લોકોને જે ટિકિટો મળશે અને એમણે જે ઈચ્છ્યું હશે એ જ થશે?
પરિણામ તો કેવું છે કે પરિણામ મળે ન મળે એવું અત્યારે તો આપણે કહી નહીં શકીએ. એટલું ચોક્કસ છે કે પાટીદાર સમાજની વાત કરીએ તો ત્યાંનો પાટીદાર સમાજ, જે સ્થાનિક પાટીદાર સમાજ છે, એ શું ઈચ્છે છે? કારણ કે બહુ દાઝેલું છે ગોંડલ, ગોંડલ બહુ દાઝેલું છે. ઘણા બધા જીવ ગયા છે, ઘણા બધા છોકરાઓ, કારણ કે હું પાટીદારનું એટલે કહું છું કે જ્યાં જેની વધારે વસ્તી હોય ત્યાં પીડા સ્વાભાવિક છે કે એ લોકો જ સામે સામે પડવાના છે, એની જ વધારે તકલીફો ઊભી થવાની છે. તો ઘણું બધું પાટીદાર સમાજે ગોંડલમાં ખોયું છે, ઘણા બધા પરિવારો વેરવિખેર થયા છે, ઘણા બધા છોકરાઓના જીવ ગયા છે, આવો ઇતિહાસ છે. તો હવે જનતાએ વિચારવાનું છે કે કઈ દિશામાં જવું છે, કારણ કે ઘણા વર્ષોમાં બધું બની ગયું, પછી ઘણા વર્ષોથી એક જ લોકોને જીતાડતા આવે છે, જીતાડતા આવે છે, સામે ઓપ્શન પણ નથી આવતું. સામે કોઈ ઓપ્શન આપે પછી ખબર પડે કે પરિણામ આવશે કે નહીં. સામે ઓપ્શન જ ઉપર નથી થવા દેવામાં આવતો. એક બાજુ ભાજપ તરફથી આ લોકો હોય છે, બીજી બાજુથી ક્યાંય પણ મેં તમને કીધું ને કે કોંગ્રેસમાંથી તમે ઇતિહાસ જોઈ લો, કોંગ્રેસમાંથી કોંગ્રેસ તો આપી શકતું હતું ને કોઈ સક્ષમ પાટીદારને ટિકિટ નથી આપતું. ઇવન આંદોલન વખતે પણ નથી આપી, આંદોલન વખતે પણ નથી આપી. તો ઘણી બધી વાર શંકા થાય છે કે ક્યાંક મિલીભગતની રાજનીતિ તો નથી ચાલતી ને, ક્યાંક સેટિંગો તો નથી થઈ જતા ને ટિકિટોમાં, આવું પણ થાય છે, સવાલ ઉઠે છે.
રેશમાબેન, છેલ્લો સવાલ, આગામી દિવસોમાં તમને શું લાગે છે કે આ રાજનીતિ જે ગોંડલની, સૌરાષ્ટ્રની કે પછી મેઇન પોઈન્ટ અત્યારે આપણે ગોંડલ પર જ ચર્ચા કરી રહ્યા છીએ અને ગોંડલ જ ચર્ચાનો મુદ્દો છે, કઈ બાજુ આ રાજનીતિ જઈ શકે તમારા મતે, તમને શું છે?
મારા મતે તો હું એટલું કહીશ કે રાજનીતિની આ લડાઈ છે તો બસ સૌથી પહેલો સંઘર્ષ તો ટિકિટો લાવવામાં છે. તમે ટિકિટો લઈ આવો, કોંગ્રેસ વાળા કોંગ્રેસમાંથી લઈ આવે, સમાજના આગેવાનો દરેક પક્ષોમાં, પછી જે સક્ષમ હશે જીતી જશે. તો અહીંયા હું એવું માનું છું કે રાજનીતિનો વળાંક ક્યાં આવશે એ મને નથી ખબર, પણ એટલું ચોક્કસ કહીશ કે ભાજપ ધારે તો પણ પાટીદારને ટિકિટ આપી શકે અને કોંગ્રેસ ધારે તો પણ પાટીદારને ટિકિટ આપી શકે, પરંતુ આપતા કેમ નથી એ જનતાએ વિચારવાનું છે અને એમાં બેઠેલા નેતાઓએ વિચારવાનું છે કે આ શું રંધાઈ રહ્યું છે, એ તમારો મનોમંથનનો વિષય છે. અને એમાં જો પરિણામ લાવી શકશું તો સમાજના આગેવાનો, સમાજની સંસ્થાઓએ આગળ આવી અને એમાં આ પ્રશ્નને પહેલા ઉકેલવો પડશે કે ટિકિટો પહેલા લાવો, પછી સમાજની આ લડાઈ છે ને એને લડ, કારણ કે પરિણામ સુધી પહોંચવા માટે એક્ઝામમાં તો બેસવું પડશે ને. તમારે પરીક્ષામાં સારા સ્કોર લાવવા છે તો તમારે પરીક્ષામાં તો બેસવું પડશે ને, તમને કોઈ પરીક્ષામાં જ નથી બેસાડતું, કઈ રીતે તમે માનશો કે અમારી શક્તિ શું છે, અમારો પાવર શું છે? એટલે વસ્તુ એ છે કે એટલે હું આશા રાખું કે ભાઈ હવે એક્ઝામમાં બેસવા માટેના તમે જે પણ કઈ મેન્ડેટ જોતા હોય ને લઈને આવો, પછી આપણે સૌ સાથે મળીને લડાઈ લડીશું. પછી જે ચેલેન્જ ફેંકે છે ને કે ભાઈ અમારી સામે લડીને બતાવો, જીતીને બતાવશું, પછી એને બતાવીશું કે ભાઈ અમે લડ્યા ને જીતા.
બિલકુલ બિલકુલ સાચી વાત. ખૂબ જ સરસ વાત કરી રેશમાબેન, ખૂબ ખૂબ આભાર આપનો, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા.
ધન્યવાદ.
તો જે રીતે ગોંડલની સ્થિતિ અત્યારે ઊભી થઈ છે, ગોંડલનું રાજકારણ જે રીતે ઉભરીને અત્યારે બહાર આવ્યું છે કે પાટીદારો હોય, ક્ષત્રિયો હોય, આક્ષેપ પ્રતિ આક્ષેપની રાજનીતિ થઈ રહી છે. સરવાળે છે બધા જ ભાજપના, ભારતીય જનતા પાર્ટીના, છતાં પણ ભારતીય જનતા પાર્ટી તરફથી એવી કોઈ જ પ્રતિક્રિયા સામે નથી આવતી. પોતાને જાણે સાઈડ પર કરી દીધું હોય તેવું લાગે છે. અને આ આંતરિક લડાઈ અત્યારે તો ચરમસીમા પર છે, આગામી ચૂંટણીમાં તેની કેવી અસર થશે? પરંતુ રેશમાબેને કીધું એ પ્રમાણે પાટીદાર જે પણ નેતાઓ છે, જે પણ એમ અત્યારે લોકોની સેવામાં પોતાનો ભોગ આપી રહ્યા છે, એવા નેતાઓએ એક વખત કોઈ પણ પાર્ટીમાંથી ટિકિટ લાવવી પડશે. જો ટિકિટ મળશે તો આ લડતમાં તેઓ ઝંપલાવી શકશે અને તો તેઓ કદાચ જીતી શકે. એટલે ચેલેન્જ ફેંકનારાઓને સામે જવાબ આપવા માટે પણ ટિકિટ તો જોશે જ. એટલે એ ભારતીય જનતા પાર્ટીના પાટીદાર નેતાઓ હોય, કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના કોઈ પણ અપક્ષના કોઈ પણ નેતાઓ હોય, લડવા માટે ટિકિટ જોશે અને જે લાવશે તો પછી તેઓ મેદાનમાં ઝંપલાવી શકશે. જોવાનું રહેશે આગામી સમયમાં રાજનીતિ ક્યાં જઈને ઊભી રહે છે, કારણ કે આ ખેલ આખો રાજકારણનો છે, આખો ખેલ રાજનીતિનો છે અને ગોંડલ અત્યારે એટલા માટે સૌથી વધારે ચર્ચામાં છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું, પરંતુ આપના પણ કોઈ મુદ્દા હોય કે જેની સાથે જોડાઈ તમે અમારી સાથે ચર્ચા કરવા માંગતા હોય તો અમે સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર આપી રહ્યા છીએ તેના પર આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. પરંતુ હા, આ ડિબેટ જો આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.